ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 તારીખ 11મો મહિનો 2024ને વાર સોમવારનો રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે પણ આવક સારી એવી જોવા મળી છે. મગફળીની આવક બહુ સારી દેખાઈ રહી છે મિત્રો. અત્યારે નવા 8 વીઘા જમીનમાં ઉતરેલી છે અને 16 વીઘા જમીનમાં પણ અડધું ગ્રાઉન્ડ ઉતરેલું છે. ત્યારબાદ યાર્ડની અંદર ઉતરેલું છે 1 નંબર, 2 નંબર ડૂમ અને 3 નંબર ડૂમમાં. અને તમે જોઈ શકો હરાજી ચાલુ, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એમ 1050 એમ.
1050 રૂપિયાનો ભાવ છે. જેવી છે, ફોતરે ધૂળ ચોટેલી છે, વજનમાં થોડુંક મીડિયમ છે. 1050માં વેચાણી.
હાલ 1150, 1150, 1150.
1150 રૂપિયાનો ભાવ થયો આનો. 1150 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1150માં વેચાણી છે. વજનમાં સારો માલ છે, એકદમ કોરો માલ છે મિત્રો.
તો ઓમાં કોણ હતું? 1000, 1000, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 35, 40, 45, 50, 55, 60,
1066 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1066માં વેચાણી છે. 39 નંબર મગફળી છે.
70, 75, 80, 85, 90, 95, 11, 1000 એમો. 1000 નાખ્યું ભાઈ.
1096 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1096 રૂપિયાનો ભાવ.
960, 960, 60, 70, 81, 82, 960.
986 રૂપિયાનો ભાવ થયો આ મગફળીનો. 986 રૂપિયામાં વેચાણો. તમે જો, આ મગફળી 986માં વેચાણી છે, 986.
90, 95, 991 કેવું?
991 રૂપિયાનો ભાવ થયો આનો. 991 રૂપિયાનો ભાવ થયો. તમે જો, 991.
જો લાલા, 950, 25, 925, 925 નીકળ્યું.
925 રૂપિયામાં વેચાણું છે. 39 નંબર છે, વજનમાં હાવ હળવું છે ને મિત્રો, ફોતરે ધૂળે જોઈ દે. 925 રૂપિયાનો ભાવ થયો છે આનો.
એમાં 9.25 છે ભાઈ.
હા, 9.5, 9.5. 9.5 માં.
950નો ભાવ થયો આનો, 950.
910.
કોણ આવ્યું કેયુરમાં? કેયુરમાં કોણ?
900 ને
હા, બોલ.
956.
નવ હાઈટ.